દસ દસ દીએ પાણી આવે, સભ્યને કે સરપંચને કે એભાભાઈ હાથ ગામના ધણી છે, છતાંય એ એમ કે કે અમારો પ્રશ્ન નથી, તો એનું શું કરવાનું અમારે?
નમસ્કાર દર્શક મિત્રો, DIU MIRROR NEWSની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ઉના તાલુકા પંચાયતના પ્રમુખના ગામમાં જ પાણીની અછત. કોણ સાંભળે અમારું, એકને ગોળ અને એકને છોડ તેવી નીતિ નાથળ ગામે. નાથળ ગામના તળાવ વિસ્તારના લોકોને દસ દિવસથી ગ્રામ પંચાયત દ્વારા પીવાના પાણી આપવામાં આવ્યું નથી, જેથી આ વિસ્તારના લોકોએ તાલુકા પંચાયત પ્રમુખ એભાભાઈ બાંભણિયાને તેમજ ગ્રામ પંચાયતના સરપંચને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તેઓના પેટનું પાણી હલ્યું નહીં. ના છૂટકે મહિલાઓ દ્વારા અહીંના વિસ્તારના લોકોને ખાનગી માલિકના બોરમાં પાણી ભરવા જવું પડે છે, ઘરકામ કરી અને પાણી માટે જવું પડે છે. મહિલાઓ કહે છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે ઘરે ઘરે મત માંગવામાં આવે છે અને અમે ખોબે ને ખોબે મત આપીએ છીએ, તો અમારે સમસ્યા છે તો કેમ કોઈ જોવા પણ નથી આવતા અને અમારું સાંભળતું પણ નથી કોઈ. ચૂંટણીમાં દારૂ ખુલ્લેઆમ આપવામાં આવે છે અને મત માટે રૂપિયા પણ આપવામાં આવે છે. આ અંગે ગ્રામ પંચાયતના મહિલા સરપંચ પ્રતિનિધિને પૂછવામાં આવતા ગ્રામ પંચાયતના કૂવામાં પાણી ઊંડા જતા રહ્યા છે અને નર્મદાના પાણી પણ ત્રણથી ચાર દિવસે આવે છે અને ગામની વસ્તી આશરે સાત હજારની હોવાથી સોળ ઝોનમાં વિતરણ કરવાનું રહે છે, જેથી ત્રણથી ચાર દિવસે પાણી આપવામાં આવે છે તેવું રટણ કરે. હર્ષદ વાઢેર સાથે cameraman Sagar Dabhi, DIU MIRROR NEWS, Una.
Manjuben.
ગામ?
નાથર.
કયા વિસ્તારમાં રહ્યો છો બેન?
તળાવ બાજુમાં.
અ, પ- શું છે,
શું સમસ્યા છે તમારા વિસ્તારમાં?
આમાં કોઈ પાણી જ કોઈ દી આવતું નથી.
કેટલા દિવસે પાણી આવે?
દસ પંદર દીવે આવે પાણી, તો એ અમારે પોહાય? એ તો ઘર જેવા હોય તે ભરવા દે, નકર કોણ ભરવા દે?
અત્યારે તમે ક્યાંથી પાણી ભરો છો?
અટાણે તો એ મારા મામા જેવા નથી અમે પાણી ભરીએ આખું વરસ.
આ બાબતે તમે સરપંચને કે કોઈને રજૂઆત કરી હતી?
હા,
તો હું જવાબ આપ્યો એ લોકોએ?
એ કોઈ પાણી દેતા નથી, કોઈ અમારું સાંભળે નહીં.
જવાબમાં શું આપ્યું તમને?
અમારો પ્રશ્ન નથી.
એ અમારો પ્રશ્ન નથી એમ.
હું નાથળ ગામની છું, પુષ્પા ગઢિયા. મારા ગામમાં પાણી આવતું નથી કેટલા દિવસથી, આજ દસ અગિયારમો દિવસ થયો. મેં રજૂ કર્યું હતું તો ફોન કર્યો એભાભાઈને, તો એણે એમ કીધું કે ગામના સરપંચનો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી.
એભાભાઈ કોણ છે?
એભાભાઈ પ્રમુખ છે પાંચ ગામના. તો એને એમ કીધું કે આ મારો પ્રશ્ન નથી, સરપંચનો પ્રશ્ન છે. સરપંચને ચાર વખત ફોન કર્યો, એકેય ફોન ઉપાડ્યો નથી. ને એ લોકો એમ કહેશે કે એ લોકોએ અરજી મારી તો એ લોકો અમારી ઘરે આવશે તો જ અમે પાણી દેવું. તો અમે આ ફરિયાદ કરીએ કોને? અમારે કોણ સાંભળે? અમારે તો કામ ગામ વાવે જવાનું, ઘરના કામ મેકીને. પાણી આજ બાર વર્ષથી પાણી નહોતું આવતું. તો અમે આ ઓલા કાળુભાઈ રાઠોડ આવ્યા હતા ત્યારે અમે કીધું હતું કે અમારા એરિયામાં પાણી આવતું નથી, અમારો એરિયામાં વાલ તમે નાખી દો તો પાણી આવે. તો વાલય નાખી દીધો, એ લોકોએ અમારી સમસ્યાનો હલય કર્યો, પણ છતાંય વાલ નાખી દીધા પછી છતાંય અમને પાણી હજી આવતું નથી.
તમારા અ, ગામમાં બીજા વિસ્તારમાં પાણી કેટલા દિવસે આવે છે?
તો ગામ વિસ્તારમાં ત્રણ વખત આવી ગયું દસ દિવસમાં. નવાપરા વિસ્તારમાં આવી ગયું, તળાવ વિસ્તારમાં આવી ગયું, પછી અમારા બીજા વાડા વિસ્તારમાં આવી ગયું, પણ મારા જ વિસ્તારમાં પાણી આવતું નથી. આવીને આવી મેં ફરિયાદ ત્રણ વખત હમણાં હમણાં કરી, તો એ લોકો અમુક આમને એમ કહે છે કે તમે ફરિયાદ કરી તો તમે અહીંયા આવો તો જ અમે પાણી દઈએ. તો એવું ગામના બધા નોખા નોખા વાતો કરે છે.
એવું કોણ કહે છે?
અને પ્રમુખને મેં વાત કરી એભાભાઈને, એણે એમ કીધું આ મારો પ્રશ્ન નથી, આ સરપંચનો પ્રશ્ન છે. સરપંચને ફોન કર્યો તો એણે એમ ફોન જ ઉપાડ્યો નહીં અમારો.
મારું નામ ભૂમિકા વિનયભાઈ ગઢિયા છે અને હું નાથળથી બોલું છું. અમે તળાવ વિસ્તારના લોકો છીએ. આખું વર પાણી હારવાનું, દસ દસ દીએ પાણી આવે. સભ્યને કે, સરપંચને કે, એભાભાઈ હાથ ગામના ધણી છે, છતાંય એ એમ કે કે અમારો પ્રશ્ન નથી. તો એનું શું કરવાનું? અમારે પાણી અહીંયા કેટલા કેટલા સમય આવે? કોઈ દી કોઈ અહીંયા અહીંયા નળ નાખ્યા પેલા એલા કેસીભાઈ આવ્યા ત્યારે કીધું, ત્યારે એમ કીધું કે અમે પાણી પહોંચાડી દેવું. તો એક દિવસ પાણી આવ્યું તો ગાડીઓ લઈને ફરતા આમથી આમ. પછી કોઈએ કાંઈ ખિલાફ કાંઈ કર્યું નહીં અમારી વિશે.
ગામમાં બીજા વિસ્તારમાં કેટલા દિવસે પાણી આવે છે?
બે બે ત્રણ ત્રણ દિવસે આપી જ દે પાણી. અમે કહે તો એમ કે અમારો પ્રશ્ન નથી, એભાભાઈને કહે તો કે અમારો પ્રશ્ન નથી, સભ્યને કહે તો અમારો પ્રશ્ન. તો પ્રશ્ન કોનો છે? તમને સરપંચ શું કામ બનાવ્યા? તમને મત જોતું હોય ત્યારે તમે ઘેર ઘેર આવો મત લેવા, ને આમે તો કોઈ તમે બહાર ઉઠતા નથી કોઈ દી.
આદમી માણસ દારૂના પૈસા આપી દે. ચાલ્યો.
પછી આ મત જોતું હોય તો આખા આખા કોટરિયા આંબે પૈસા દે, હો હો બસો બસો માણસને મત હાટુ પૈસા દેવા આવે. ને અમે તો કોઈ કોઈ દી હેરીમાં નથી આવતા. અમારે આખું આખું ખેતરમાં કામ કરવાનું, પછી સાંજે પાંચ વાગે આઠ વાગે પાણી ભરવા કોકની ઘેર જવાનું.
હા.
કેટલું કેટલું આગો પલો હોય, પાણી ભરવું નહીં અમારે. હારી હારી એટલા એટલા છોકરા છે ને એ હાના માથે લઈને જાય.